મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે નો આવ્યો રે? મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે રીસાણો રે? નરસૈ તને નાનો લાગ્યો તે ઘેર દોડી જાતો રે. જેલમાં જઈને હાર પહેરાવ્યો ત્યારે નો શરમાણો રે. મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે નો આવ્યો રે? મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે રીસાણો રે? મીરા તારી માસી થાતી તે ઘેર દોડી આવ્યો રે. પગમાં ઘૂઘરા બાંધી નાખ્યો ત્યારે નો શરમાણો રે. મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે નો આવ્યો રે? મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે રીસાણો રે? કર્મા તારી કાકી થાતી તે ઘેર દોડી આવ્યો રે. ઊનો ઊનો ખીચડો ખાધો ત્યારે નો શરમાણો રે. મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે નો આવ્યો રે? મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે રીસાણો રે? પ્રહલાદ તારો પિતરાઈ થતો તે ઘેર દોડી જાતો રે. હોલિકાની સુંદડી બાળી ત્યારે નો શરમાણો રે. મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે નો આવ્યો રે? મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે રીસાણો રે? વિદુર તારે નાનો લાગ્યો તે ઘેર દોડી જાતો રે. તાંદુળિયાની ભાજી ખાધી ત્યારે નો શરમાણો રે. મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે નો આવ્યો રે? મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે રીસાણો રે? સત્સંગ મંડળે એટલું કીધું ત્યારે દોડી આવ્યો રે. દોડી દોડી આવ્યો ત્યારે સૌને વાલો લાગ્યો રે. મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે નો આવ્યો રે? મારે ઘેરે સત્સંગ રાખ્યો શા માટે રીસાણો રે?